મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સેલ એટલે સેલ, બધી વેરાયટી સેલના ભાવમાં. આજે આપણે સસ્તો સેલ કરેલો છે. આ જો મિરર વર્કવાળી પેર, બહુ બધા સમયથી બેનો વાટ જોતા હતા, તો એનો સ્ટોક આવ્યો છે, તો આપણે બતાવી દઈએ. આ વખતે એના કરતાં પણ આપણે સસ્તો સેલ કરેલો છે. મસ્ત પોકેટવાળી એ લાઇનની કુર્તી, મિરર વર્ક, હેવી કપડું છે અને કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો અને એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ આની અંદર મળી જશે. 450 રૂપિયામાં પેર આપવાના છે આખી. જોઈ લો, કલર છે એની અંદર મસ્ત પ્રીમિયમ ક્વોલિટી. નવરાત્રિમાં પહેરો અને દિવાળીમાં પહેરો, 450 રૂપિયા. મેથી પીળો કલર કા બદામી કલર, એક આ રાણી ગુલાબી કલર છે આપણી પાસે, એક આ મર્જન્ટા કલર, રામા કલર છે, ઘાટો રામા કલર અને એક આ બીટ કલર છે, બદામી કલર. આ જો બે શેડ છે બદામી, બેયમાં બોલું છું તો કોઈ કન્ફ્યુઝ ન થતા, અલગ અલગ છે શેડ. જો આ લાઇટ, આ ડાર્ક, મીડિયમ, આ એકદમ ડાર્ક બીટ છે. બધા શેડ આપી દીધા છે વ્યવસ્થિત 450 રૂપિયામાં અને સાઇઝ એક્સેલ ને ડબલ એક્સેલની સાઇઝ મળશે આની અંદર. ઘાટા કલર, એકદમ નવો અને સરસ ચોખ્ખો માલ, ચોખ્ખી વેરાયટી, કમ્પ્લીટ પીસ છે બધા સેલના ભાવમાં 450 રૂપિયામાં. હવે સાડી બતાવું છું મસ્ત મજાની આવી સરસ સાડી, નોર્મલ સેકન્ડમાં હોય, 150 રૂપિયામાં આખી સાડી છે. કોઈએ કાંઈ કમ્પ્લેન કરવાની નથી આની અંદર. ચેક કરી કરીને પાથરી છે, કસ્ટમર હેરાન થાય એવું આપણે નથી કરવાના. નોર્મલ નુકસાની હોઈ શકે ખરી. 150 રૂપિયામાં ડોલા સિલ્કની બનારસી સાડીઓ છે. જો પોચું કપડું છે, 150માં. આ રાણી ગુલાબી કલર છે 150ની અંદર. જો રાણી ગુલાબી ગાળા બોર્ડરમાં છે, પ્લેન ગાળામાં બ્લાઉઝ આવશે. બનારસીમાં એક આ જોઈ લો, 150માં, 150 રૂપિયામાં આખી સાડી છે. નેવી બ્લુ બ્લાઉઝ છે. આ જુઓ, એક આ બનારસીમાં છે, 150માં મસ્ત એટલે મસ્ત સાડી છે બનારસીની અંદર. જો આખી આખી સાડી ખોલી ખોલીને બતાવું, એમાં કોઈમાં એવી મોટી નુકસાની નીકળવાની નથી. આ જોઈએ, 150માં નોર્મલ કડી ડાઘની એવું કંઈ હોઈ શકે ખરું. અમેથી પેરોટ કલર છે, નેવી બ્લુનું કોમ્બિનેશન છે. આ જોઈએ, 150માં. પર્પલ કલર છે, એમાં રામાનું કોમ્બિનેશન છે, પર્પલ ને રામા, 150માં. આ જોઈએ તમે, મસ્ત છે. આ પણ બીટ કલર છે.
પેરોટ કલર અને પેરોટની સાથે રેડનું કોમ્બિનેશન છે. આ રસ્ટ કલર છે, જો 150માં. મેથી પીળો કલર, આ જોઈ લો, મેથી પીળો કલર છે, 150 રૂપિયા. આ જોઈ લો, સ્કાય કલર, લાલ કલર છે. આ જુઓ તમે, લાલ કલર, આખો લાલ કલર છે. 150માં બધી બનારસી સાડીઓ છે, 150 રૂપિયામાં. બોલો, બનારસી સાડી આપીએ છીએ આપણે. આ જોઈ લો, એનું બ્લાઉઝ જો, આ બ્લાઉઝ છે, આખું જેકાર્ડનું બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર છે. આ બધું આપણે સ્ટોક ક્લિયરન્સનો સેલ કરવો એટલે આપણે બહેનોને આ રીતનો લાભ આપી દઈએ 150માં. આ જુઓ તમે, એની અંદર એક આ મરૂન કલર છે, એમાંય ચોકડીવાળું બ્લાઉઝ જ આવશે. જો બહેનોને ગમે એવું મસ્ત. આ જુઓ, 150માં પણ સરસ છે. કોટન બેઝ ઉપરની સાડી છે આખી, ઝેરી લીલો અને પર્પલ, 150માં. વ્હાઈટ પાનેતર છે, 150માં પણ છે. પીચ કલર છે અને એની સાથે રોયલ બ્લુનું કોમ્બિનેશન છે. 150 રૂપિયામાં સાડી આપી દીધી, સરસ મજાની. અને પેરમાં સેલ કરેલો છે. ખાસ કરીને લગડી પટ્ટાની બાંધણીઓનો સેલ કર્યો, એ સ્ટોક લિમિટેડ છે બધો. એટલે આવા સરસ સેલનો લાભ લેવા આવી જવાનું છે બહેનોએ. જય માતાજી.